Rajkot T R P game ઝોનમાં આગકાંડના કેસ મામલે વર્તમાન પીઆઈ સામે કાર્યવાહી ન થતા અનેક સવાલો થયા છે. પીઆઈ ડીએમ હીરપરા સામે કાર્યવાહી ન થતા સવાલો થયા છે. ટીઆરપી ગેમ ઝોનમાં પીઆઈ હીરપરાએ રિન્યુ કર્યું હતું લાયસન્સ. લાયસન્સ રિન્યુ કરનાર હીરપરા સામે કોઈ કાર્યવાહી નહીં. એક માર્ચના રોજ લાયસન્સ રિન્યુ કરવામાં આવ્યું હતું. ગેમ ઝોનના સંચાલક ધવલને રૂબરૂ બોલાવીને આ લાયસન્સ રિન્યુ કર્યું હતું. બદલી સસ્પેન્શનની કાર્યવાહી વચ્ચે હીરપરા કેમ સુરક્ષિત છે? પીઆઈ હીરપરાને બચાવવાનો પ્રયાસ થવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તાલુકા પોલીસ સ્ટેશનમાં કાર્યરત છે પીઆઈ ડીએમ હીરપરા. હીરપરાને કોણ બચાવી રહ્યું છે તેવા સવાલો ઉઠ્યા છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા દિવ્યેશ. જી દિવ્યેશ, પીઆઈ હીરપરાને કોણ બચાવી રહ્યું છે તેવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે, શું છે વિગતો?
બંસી, ખાસ કરીને વાત કરવામાં જો ટીઆરપી ઝોનનો અગ્નિકાંડનો મામલો છે તેમાં રાજ્ય સરકાર અને રાજ્યના ગૃહ વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું કે કોઈ પણ એક પણ કાળે છોડવામાં નહીં આવે. ત્યારે જે બે પીઆઈ છે તેના ઉપર તપાસ શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ હાલમાં જે ફરજ બજાવી રહ્યા છે હીરપરા તેના ઉપર એક પણ પ્રકારની તપાસ તે શરૂ કરવામાં નથી આવી. ક્યાંક ને ક્યાંક વહાલા દવલાની નીતિ હોય તે અત્યારે સામે આવી રહી છે. ટીઆરપી ગેમ ઝોનમાં વર્તમાન પીઆઈ ડીએમ હીરપરાએ લાયસન્સ છે તે ઇસ્યુ કર્યું હતું. ખાસ કરીને ટીઆરપી ગેમ ઝોનના સંચાલક ધવલ ઠક્કરે ધવલ કોર્પોરેશનના નામે લાયસન્સ બ્રાન્ચમાંથી એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ છે તે અરજી કરી હતી. ત્યારબાદ તાલુકા મથકના જે પીઆઈ છે એમડી હીરપરા તેના દ્વારા એક માર્ચ બે હજાર ચોવીસના રોજ આ લાયસન્સ છે તે રિન્યુ કરવામાં આવ્યું હતું. છતાં પણ હજુ સુધી હીરપરા વિરુદ્ધ એક પણ પ્રકારના પગલાં છે તે લેવામાં નથી આવ્યા. ક્યાંક ને ક્યાંક હીરપરા છે તેના દ્વારા જે બેદરકારી છે તે દાખવવામાં આવી હતી. તેને લાયસન્સ ઇસ્યુ કરતા પહેલા સ્થળનું એક પણ વખત નિરીક્ષણ છે તે કર્યું નહોતું. અને એક એવી વાત પણ જે જાણવા મળી રહી છે કે જે આ ગેમ ઝોન છે ત્યાં દરરોજ રાત્રે પીઆઈ કક્ષાથી લઈને ઉચ્ચ અધિકારીઓ છે ત્યાં રોજ તેમની દારૂની મહેફિલ છે તે માણવામાં આવતી હતી. એટલે ક્યાંક ને ક્યાંક જે આ જે ગેમ ઝોનના સંચાલકો છે તેને છૂટો ડોર મળી ગયો હતો, કેમ કે જે પીઆઈ કક્ષા અને તેની ઉપરના અધિકારીઓ છે તે અહીં રોજ મહેફિલ માણતા હતા. એટલે ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે તેનો કોઈ પણ વ્યક્તિ છે તે વાળ વાંકો ન કરી શકે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે જે એમડી હિરપરાએ લાયસન્સ ઇસ્યુ કર્યું છે તેના વિરુદ્ધ હજુ સુધી એક પણ પ્રકારની તપાસ છે તે શરૂ કરવામાં નથી આવી. એટલે ક્યાંક ને ક્યાંક વાલા દવલાની નીતિ હોય તે અહીં જોવા મળી રહી છે. બંસી.
જી દિવ્યેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. પીઆઈ હીરપરાને બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Zee ચોવીસ કલાક સવાલ પૂછે છે, લાયસન્સ રિન્યુ કરનાર પીઆઈ સામે કાર્યવાહી કેમ નહીં? શું પીઆઈને બચાવવા પાછળ છે કોઈ મોટું માથું? Zee ચોવીસ કલાક સવાલ પૂછી રહ્યું છે, કોણ કરી રહ્યું છે પીઆઈ હીરપરાનો બચાવ? તો બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. અન્ય અધિકારીઓ સામે કાર્યવાહી તો હીરપરા સામે કેમ નહીં?
શું પીઆઈને બચાવવા પાછળ છે કોઈ મોટું માથું? Zee ચોવીસ કલાક સવાલ પૂછી રહ્યું છે, આગકાંડના પાપી કોણ છે? શું જાણી જોઈને કરાઈ રહ્યો છે હીરપરાનો બચાવ? લાયસન્સ રિન્યુ કરાવનારનો બચાવ શા માટે? હીરપરા સામે કાર્યવાહી ન કરવાનું કારણ શું છે? શું પીઆઈ હીરપરા સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં થાય? Zee ચોવીસ કલાક સવાલ પૂછી રહ્યું છે. પૂર્વ અધિકારીને સવાલ જવાબ, વર્તમાન પીઆઈને કેમ કાર્યવાહી કરવામાં નથી આવી? હીરપરા સામે કાર્યવાહી ન કરવાનું કારણ શું છે?